જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું દિવાળીમાં કરાતા ચોપડા પૂજન વિશે અને તેના મુહૂર્ત વિશે. દિવાળી દરમિયાન લક્ષ્મી પૂજા ગુજરાતમાં ચોપડા પૂજા તરીકે વધુ જાણીતી છે. ગુજરાતીય સમુદાય તેમના ઉદ્યોગ, સાહિત્ય, કૌશલ્ય માટે પ્રખ્યાત છે અને પારિવારિક વ્યવસાયો પેઢી દર પેઢી સફળતાપૂર્વક સંચાલિત થાય છે. કોર્પોરેટ ગૃહોથી વિપરીત કૌટુંબિક વ્યવસાયો આધુનિક ભારતમાં પણ પરંપરાઓ જાળવી રાખે છે. આથી મોટાભાગના વ્યવસાયિક રીતે ચલાવવામાં આવતા વ્યવસાયો પણ ભારતીય પરંપરાઓની સંસ્કૃતિને પ્રભાવિત કરે છે અને શુભ સમય દરમિયાન મહત્વપૂર્ણ વ્યવસાયને કાર્યક્રમોનું આયોજન પણ કરે છે. ચોપડા પૂજા ધાર્મિક પરંપરાનો પણ એક ભાગ છે, જ્યાં સફળ વ્યવસાયને આવતા વર્ષને નફાકારક બનાવવા માટે દેવતાઓના આશીર્વાદની જરૂર હોય છે. આવનારા વર્ષને સમૃદ્ધ અને લાભદાયી બનાવવા માટે ભગવતી લક્ષ્મી, ભગવાન ગણેશ અને મા શારદાના આશીર્વાદ મેળવવામાં સૌથી યોગ્ય સમય એટલે દિવાળી. આથી દિવાળીમાં ચોપડા પૂજા દરમિયાન નવા હિસાબી પુસ્તકોને પવિત્ર કરવામાં આવે છે. ગુજરાતમાં પરંપરાગત રીતે હિસાબી પુસ્તકો ચોપડા અથવા ચોપડા તરીકે ઓળખાય છે. જો કે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના યુગમાં ચોપડાનું મહત્વ હાંસિયામાં ધકેલાઈ ગયું છે, કારણ કે મોટાભાગના વ્યવસાયો તેમની નાણાકીય વ્યવસ્થા કરવા માટે લેપટોપ અને એકાઉન્ટિંગ સોફ્ટવેરનો ઉપયોગ કરે છે. પરંતુ તેનાથી ચોપડાનું પૂજાનું મહત્વ બદલાતું નથી, કારણ કે ઉદ્યોગપતિઓ તેમના લેપટોપનો ઉપયોગ ચોપડા તરીકે જ કરે છે અને દેવતાઓ સમક્ષ તેની પૂજા કરે છે. વર્તમાન સમયમાં ચોપડાને બદલે સ્વસ્તિક, ઓમ, અશુભ, લાભ લેપટોપ પર ટોચ ઉપર દોરવામાં આવે છે. ગુજરાતમાં ચોઘડિયા મુહૂર્ત પ્રચલિત છે અને ચોપડા પૂજન કરવા યોગ્ય માનવામાં આવે છે. દીપાવલીના દિવસે લોકો ચોઘડિયાને શુભ સમય પસંદ કરે છે. ચોઘડિયા મુહૂર્ત જે પૂજા કરવા માટે શુભ માનવામાં આવે છે. અમૃત, શુભ, લાભ અને ચાર. ચોઘડિયા મુહૂર્તનો ઉપયોગ કરવાનો ફાયદો એ છે કે તે દિવસના સમયે તેમજ રાત્રિના સમયે ઉપલબ્ધ રહે છે. જો કે ચૂંટણી જ્યોતિષમાં લગ્ન આધારિત મુહૂર્ત, ખાસ કરીને પ્રદોષ દરમિયાન ચોઘડિયા મુહૂર્ત કરતા પ્રાધાન્ય આપવામાં આવે છે. આથી દિવાળી લક્ષ્મી પૂજા દરમિયાન લગ્ન આધારિત દિવાળી મુહૂર્ત અને પ્રદોષ સમય લક્ષ્મી પૂજનનું મુહૂર્ત વધુ મહત્વ માનવામાં આવે છે. ચોપડા પૂજનની વિધિને મુહૂર્ત પૂજન અથવા ચોપડા પૂજન તરીકે પણ ઓળખાય છે. ગુજરાત ઉપરાંત રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં પણ હિન્દુ વેપારી સમુદાય દ્વારા ચોપડા પૂજન કરવામાં આવે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.